અમે તો નક્કી જ કરી લીધું છે કે ઉમેદવારી રદ કરો, નહીં તો પરિણામ ભોગવવાની તૈયારી રાખો. કે જે વ્યક્તિએ સમાજની અસ્મિતા વિરુદ્ધના ઉચ્ચારણો કર્યા છે એની ટિકિટ રદ કરવી જોઈએ. હવે નક્કી ભારતીય જનતા પાર્ટીને કરવાનું છે. પણ ક્ષત્રિય સમાજની સાથે તમામ સમાજો આ લડતને આગળ લઈ જવા માટે મક્કમ છે, લડત આગળ વધશે. જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી ભારતીય જનતા પાર્ટી રદ નહીં કરે ત્યાં સુધી રહેવાનું છે. એ તો સામા પક્ષ તરફથી કેવો વર્તન વ્યવહાર થશે સરકાર તરફથી એ પ્રમાણે આંદોલન આગળ વધશે. વિરોધ કેમ થયો તો હવે બધાય જાણે છે કે અમને જે ટિપ્પણી કરી એ ટિપ્પણી ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર કરી છે, અમારી બેન બેટી ઉપર કરી છે.
પરષોત્તમ રૂપાલાના વિરોધ મામલે અત્યારે આપણી સાથે કરણસિંહ ચાવડા, પ્રમુખ ક્ષત્રિય સમાજના હાજર છે. આપણે તેમની સાથે વાતચીત કરીએ. તમારો પરિચય આપશો?
કરણસિંહ ચાવડા, પ્રમુખ, ગુજરાત ક્ષત્રિય સભા, પ્રવક્તા, ગુજરાત રાજ્યની સંકલન સમિતિ, ગુજરાત રાજ્ય.
અત્યારે જે આ પરષોત્તમ રૂપાલાનો વિરોધ ચાલી રહ્યો છે, ક્ષત્રિયોમાં અને બીજા પણ ઘણા સમાજોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને ગુજરાતભરમાં વિરોધ જોવા મળી રહ્યો છે, શું કહેશો?
જો વિરોધ થાય એ તો સ્વાભાવિક છે ને. આ તો છેલ્લા 10 દિવસથી આ જે આક્રોશ છે, વિરોધ છે એ ચાલી રહ્યો છે અને એના અનુસંધાને છેલ્લા 8 દિવસથી સમગ્ર ગુજરાતમાં વિવિધ કાર્યક્રમો પણ થઈ ગયા છે. વિરોધ કેમ થયો તો હવે બધાય જાણે છે કે અમને જે ટિપ્પણી કરી એ ટિપ્પણી ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર કરી છે, અમારી બેન બેટી ઉપર કરી છે, એટલે એનો આક્રોશ હોય એ સ્વાભાવિક છે. અને આ આક્રોશ જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી ભારતીય જનતા પાર્ટી રદ નહીં કરે ત્યાં સુધી રહેવાનો છે.
તમે ટિકિટ રદ કરવાની માંગ કરી રહ્યા છો. ક્ષત્રિય સમાજ ફક્ત એક જ માંગ કરી રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી સાથે તેમનો વિરોધ નથી, તેમનો વિરોધ ફક્ત પરષોત્તમ રૂપાલા સાથે છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી જો ઉમેદવાર ના બદલે તો તેનું શું પરિણામ આવશે?
આપ જાણો છો કે ક્ષત્રિય સમાજનો 80% વર્ગ એ અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે. અમારો વિરોધ કોઈ સમાજ સામે નથી, કોઈ પક્ષ સામે પણ નથી. અમારો વિરોધ માત્ર ને માત્ર પુરુષોત્તમ રૂપાલાની સામે છે. અને આપે કહ્યું એમ અમારી જે માગણી છે, અમારો જે આક્રોશ છે એ એમની ઉમેદવારી રદ કરવા માટેનો છે. અને જો એ રદ નહીં થાય તો આપે હમણાં મીડિયાના આપના જ માધ્યમથી અમે જણાવ્યું કે ગુજરાતના અનેક સમાજો એ અમને દિવસે દિવસે ટેકો આપી રહ્યા છે અને જો આ ઉમેદવારી રદ નહીં થાય તો ગુજરાતની 26 બેઠકો નહીં પણ 22 રાજ્યો એવા છે કે જ્યાં ક્ષત્રિય સમાજ વિશાળ સંખ્યાની હાજરી ધરાવે છે. એટલે આ જે વિરોધ છે એ ગુજરાતના સીમાડા વટાવી અને અન્ય રાજ્યોમાં જશે તો કદાચ 150 નહીં પણ વધારે બેઠકો ઉપર એ ભારતીય જનતા પાર્ટીને નુકસાન થઈ શકે. અને આપ જાણો છો એમ કે અમારી માગણી કંઈક લેવા માટેની નથી, અમારી લડાઈ એ અમારી કોઈ માગણીઓ અન્ય પ્રકારની કે અમને આ આપો, હોદ્દો આપો, ટિકિટ આપો, એની માટેની નથી. અમારી લાગણી એ જ છે કે જે વ્યક્તિએ સમાજની અસ્મિતા વિરુદ્ધના ઉચ્ચારણો કર્યા છે એની ટિકિટ રદ કરવી જોઈએ. હવે નક્કી ભારતીય જનતા પાર્ટીને કરવાનું છે કે 22 કરોડ ભારતના, 75 લાખ ગુજરાતના ક્ષત્રિયો મહત્ત્વના છે કે પુરુષોત્તમ રૂપાલા મહત્ત્વના છે, એ ભારતીય જનતા પાર્ટીના સંગઠને નક્કી કરવાનું છે.
તમે ભારતીય જનતા પાર્ટીની વાત કરી રહ્યા છો. આટલા સમયથી ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે છે, પણ આખરે અત્યારે જ્યારે ક્ષત્રિય સમાજ તેમની પાસે એક માંગ કરી રહ્યો છે, એ માંગ પણ ભારતીય જનતા પાર્ટી પૂરી નથી કરી શક્યા, તો હવે આગળ શું લાગે છે તમને કે ક્ષત્રિય સમાજ આગળ જો આ પગલે કોઈ નિરાકરણ ભારતીય જનતા પાર્ટી નથી લાવતી તો આગળ ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીનો પણ વિરોધ કરી શકે?
100% કોઈ પણ બાબત હોય એમાં એકતરફી લાગણી ના હોય. અમારી લાગણી, અમે ગઈકાલે પણ અમારા સમાજના વરિષ્ઠ આગેવાનો સાથે અમારી મિટિંગ થઈ, 2 કલાક મનોમંથન ચાલ્યું. એ લોકો પણ વાત લઈને આજ આવ્યા હતા કે ક્ષત્રિય સમાજે ઉદારતાથી એમને માફી માગી છે તો માફ કરી દેવા જોઈએ, પણ યુવાનોમાં, માતાઓમાં, બહેનોમાં એટલો બધો આક્રોશ છે કે આ વાત હવે કોઈના હાથમાં રહી નથી. એટલે જો ભારતીય જનતા પાર્ટી અમારી વાતને નહીં માને તો પછી અમારે ના છૂટકે એમનો વિરોધ કરવો પડશે અને અમે વિરોધ કરવા નીકળીશું એટલે એની અસર મેં કહ્યું એમ કે સમગ્ર ભારતના 22 રાજ્યોમાં થશે.
જો પરષોત્તમ રૂપાલાની ટિકિટ નથી રદ થતી તો આગળ આંદોલન કરવામાં આવે તો આંદોલન કેટલું ઉગ્ર બની શકે અને આગળ શું પગલાં લેવામાં આવી શકે?
જો આંદોલન એ આંદોલન હોય છે અને સમાજના યુવાનો, માતાઓ, બહેનો પણ આક્રોશિત છે, અન્ય સમાજનો પણ અમને ટેકો છે, એટલે એમાં તો શું થઈ શકે એ અમે અત્યારે હાલ કહી શકતા નથી, કારણ કે એ તો સામા પક્ષ તરફથી કેવો વર્તન વ્યવહાર થશે સરકાર તરફથી એ પ્રમાણે આંદોલન આગળ વધશે. પણ અમારા મુખ્ય સંકલન કરતા રમજુબા જાડેજા સાહેબે વાત કરી એમ કે વિવિધ પ્રકારના કયા કયા કાર્યક્રમો આપવા એની રૂપરેખા અમે ટૂંક સમયમાં સંકલન સમિતિની અમારી ગુજરાતની 90 સંસ્થાઓ અને કોર કમિટીની બેઠકમાં ભેગા થઈ અને નક્કી કરીશું. પણ આંદોલન આજની તારીખ પણ જારી છે.
આંદોલન જારી છે તેવું તમે કહી રહ્યા છો. આગળ હવે પરષોત્તમ રૂપાલા દિલ્હી જઈને આવ્યા છે અને દિલ્હી જઈને આવ્યા પછી પણ તેમના અંદર કોન્ફિડન્સ જોવા મળી રહ્યો છે. તેઓની અંદર આ જે મામલો છે તેમના વિરોધમાં આટલો મોટો સમાજ અને બીજા સમાજ પણ આગળ આવ્યા છે, પરંતુ તેમની અંદર સહેજ પણ એવું જોવા મળતું નથી કે તેમને આ વાતનું દુઃખ હોય. તો આ બાબતે શું કહેશો?
જુઓ, કોઈ વ્યક્તિ શું નિવેદન કરે, કોન્ફિડન્સ બતાવે ના બતાવે એ અમારો વિષય નથી, એ એમનો વિષય છે. એટલે અમે એવી બાબતની કોઈ ટીકા ટિપ્પણી કરવા માગતા નથી. પણ ક્ષત્રિય સમાજની સાથે તમામ સમાજો આ લડતને આગળ લઈ જવા માટે મક્કમ છે, લડત આગળ વધશે અને અમને સંપૂર્ણપણે હજુ પણ વિશ્વાસ છે કે આવનારા 2-3 દિવસની અંદર ભારતીય જનતા પાર્ટી અને હાઈકમાન્ડ પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારીને જરૂરથી રદ કરશે.
જો 2-3 દિવસની અંદર આનું નિરાકરણ નથી આવતું તો આગળ કેટલો સમય તમે રાહ જોઈ શકો?
અમારા કાર્યક્રમ તો જારી જ છે ને. હવે અમારી જે વાત છે એ તો ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને અમે મૂકી જ દીધેલી છે. હવે એમને નક્કી કરવાનું છે. અમે તો નક્કી જ કરી લીધું છે કે ઉમેદવારી રદ કરો, નહીં તો પરિણામ ભોગવવાની તૈયારી રાખો.
તમે અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. આપણી સાથે કરણસિંહ ચાવડા જોડાયા. તેમની પણ એક જ માંગ છે કે પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. હવે આગળ ભારતીય જનતા પાર્ટી પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરે છે કે નહીં તે હવે જોવાનું રહ્યું. કેમેરા પર્સન નીતિન ગાયકવાડ સાથે મૈત્રી મકવાણા, Nirbhay News, અમદાવાદ.